આગામી તારીખ 26મીના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભુજના અતિ આધુનિક અને સુવિધાસભર બસ પોર્ટનું લોકાર્પણ કરવામાં આવશે. એરપોર્ટ અને આધુનિક રેલવે સ્ટેશનને શરમાવે તેવું આ અતિ આધુનિક પોર્ટ બનાવવામાં આવ્યું છે. દેશના એરપોર્ટ અને આધુનિક રેલવે સ્ટેશનને શરમાવે તેવું અતિ આધુનિક અને સુવિધાસભર ભુજનું નવું બસ સ્ટેન્ડ ભુજ પોર્ટ તારીખ 26મીના બપોરે 3 કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવા માટે હશે અને આમ પ્રજા માટે આ સુવિધાસભર આધુનિક બસ પોર્ટ ખુલ્લું મૂકવામાં આવશે. ખાસ કરીને કતીરા કન્સ્ટ્રક્શનના હરીશભાઈ કતીરા અને ક્યુબ કન્સ્ટ્રક્શનના બિરજુભાઈ શાહ સહિતના કોન્ટ્રાક્ટરોએ ખૂબ જ પોતાની કુનેહથી આખું અતિ આધુનિક અને સુવિધાસભર આ બસ પોર્ટ ઊભું કર્યું છે. નિર્ધારિત સમયગાળામાં આ બસ પોર્ટ ઊભું કરવામાં આવ્યું છે. અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને ઉતારુની તમામ પ્રકારની સુવિધાઓ જળવાઈ રહે તે માટે વિશેષ વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે અને લગભગ 35 કરોડથી ઉપરના રકમના ખર્ચે આ નવું આધુનિક બસ પોર્ટ ઊભું કરવામાં આવ્યું છે. 26મીએ તેમનું વિધિવત રીતે લોકાર્પણ કરવામાં આવશે. હાલ કચ્છ ડિવિઝનના ડીસી યોગેશ પટેલ અને તેની ટીમ સતત કાર્યરત થઈ છે. જિલ્લા કલેક્ટર અમિત અરોરા, પોલીસ વડા મહેન્દ્ર બગડિયા સહિતના અધિકારીઓ પણ સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને બપોરના 3 કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સુવિધાસભર અને આધુનિક બસ પોર્ટ ખુલ્લું મૂકવામાં આવશે અને ત્યારથી જ પ્રજા માટે આ પોર્ટ બસ સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ બનશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો છે.